ભાઈ, આ શું છે અહીંયા? હે, કેન્દ્ર છે. અને આ દોરી છે ત્રિજ્યા. સરસ. દોરો વર્તુળ. આ દોરી સેજ પણ ઢીલી ના થવી જોઈએ. હા, આ દોરી ઢીલી ના થવી જોઈએ. દોરી ઢીલી થશે તો ડાન્સ કરતું વર્તુળ બનશે. હા, હા, દોરી ઢીલી પડવી જોઈએ. હું આવી ગયો. આવો આવો. યસ, આ લોકો બનાવે અમને સરસ બનાવે. ભાઈ, દોરી ઢીલી બને છે. દોરી ત્રિજ્યા ઢીલી થઈ ગઈ. હા, એ દોરી સેજ પણ. યસ, કમ્પ્લીટ વર્તુળ થઈ ગયો. હા, બહુ મસ્ત, સરસ સરસ. હા, દેખાવું જોઈએ. હા હા, સરસ સરસ. જોયું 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 જોયું. સરસ, ખૂબ આખું થઈ ગયું ને. હા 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 હા. ભાઈ, તમારે શું સ્થિતિ છે? કેન્દ્ર ક્યાં છે? કેન્દ્ર કયું રાખ્યું? ઓકે, એને પકડી રાખજો. હા, દોરો. આ ત્રિજ્યા છે, દોરી છે, આ ત્રિજ્યા વાળી દોરી છે, ઢીલી ના પડવી જોઈએ દોરો. સરસ. કયું ગ્રુપ છે? અગ્નિ. હા, જો પ્રિન્સ. હા હા, તો તું પકડ, તું પકડ. પ્રિન્સ, જો જો, કે પાર્થ બતાય કેવી રીતે કરવાનું. ખાલી દોરી, હા, એ ખીલી જ પકડી રાખવાની છે. યસ, હા, બસ. હવે અહીંથી જવા દે, જવા દે એમને. હા, બસ, સ્ટાર્ટ કરો. હા, આપણે તો દોરી જેમ ચાલે એમ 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 લીટી કરવાની છે. Very good.